Vadodara શહેરના ભાજપ પ્રમુખના નામને લઈને ચાલતી અટકળોનો આજે આખરે અંત આવ્યો છે. પ્રદેશ પ્રમુખ તરીકે આરએસએસ સાથે સંકળાયેલા અને ભાજપના સંનિષ્ઠ કાર્યકર ડોક્ટર જયપ્રકાશ સોનીની વરણી કરવામાં આવતા ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
જયપ્રકાશ મહેશકુમાર સોની.
પ્રદેશ ભાજપે મહાનગરપાલિકા તેમજ નગરપાલિકામાં પ્રમુખની ટર્મ પૂરી થતી હોવાથી નવા પ્રમુખની વરણી માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. આ સેન્સ પ્રક્રિયા 1.5 મહિના પહેલા લેવામાં આવી હતી અને ત્યારથી વડોદરા શહેરના પ્રમુખ કોણ બનશે તેને લઈને ભાજપ તેમજ રાજકીય જ્યોતિષી પોતાના અલગ અલગ મંતવ્યો રજૂ કરતા હતા. પણ રાજ્યની 62 નગરપાલિકાની ચૂંટણી આવી જતા પ્રમુખના નામની ચર્ચા થોડા સમય માટે વિસરાઈ ગઈ હતી. પણ હવે પ્રદેશ ભાજપને નગરપાલિકાના પ્રમુખના નામની જાહેરાત કરતા જ આજે 8 મહાનગરપાલિકાના નામની જાહેરાતની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને વડોદરાના કમલમ ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ દ્વારા પ્રદેશ નિરીક્ષક ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત કરવામાં આવી છે.
આજે પ્રદેશમાંથી સૂચવેલું નામ લઈને હું આવ્યો. સંકલન સમિતિની મિટિંગ મેં નામ જાહેર કર્યું. બધા હાજર રહેલા મિત્રોએ એ નામને વધાવી લીધું છે અને એ નામ છે ડૉક્ટર જયપ્રકાશ મહેશકુમાર સોની. આની દરખાસ્ત જેમાં જે અપેક્ષિત કાર્યકર્તાઓ હાજર હતા એ બધા અપેક્ષિત કાર્યકર્તાઓની હાજરીમાં ભાઈ વિજયભાઈએ પોતે કરેલા કામ, કામગીરી અને સૌનો આભાર માન્યો અને ડૉક્ટર જયપ્રકાશભાઈના નામની દરખાસ્ત મૂકી. હાજર રહેલા તમામ અપેક્ષિત કાર્યકર્તાઓએ સહર્ષ તાળીઓના નાદ સાથે વધાવી લીધી. સંસદ સભ્ય ડૉક્ટર જોશીએ અને ધારાસભ્ય ભાઈ કેયુરભાઈએ ભાઈ વિજયભાઈએ મૂકેલી દરખાસ્તને ટેકો આપ્યો છે.
ડોક્ટર જયપ્રકાશ સોની આરએસએસના સ્વયંસેવક છે તેમજ વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલા છે. આજે જયપ્રકાશ સોનીના નામની જાહેરાત કરવામાં આવતા જ ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને સૌ કોઈએ જયપ્રકાશ સોનીની વરણીને વધાવી હતી તેમજ શુભેચ્છા આપી હતી. જેમને શુભેચ્છા આપવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુર રોકડિયા, મેયર પિંકી સોની વગેરે હાજર રહ્યા હતા.
જ્યારે આજથી દોઢ મહિના પહેલા જ્યારે ફોર્મ ભરાયા હતા, સંગઠનના પ્રમુખની ચૂંટણી માટેના પણ ફોર્મ ભરાયા હતા, ત્યારે આજે નવા પ્રમુખ તરીકે એક એવું નામ કે જે એમએસ યુનિવર્સિટીમાં સબ રજિસ્ટ્રારની પણ નોકરી કરી ચૂક્યું છે, અથવા તો એવું કહી શકાય કે આજે સેન્ટ્રલ gujarat યુનિવર્સિટીમાં પણ સબ રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતું હતું, એવું નામ કે જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જેમનામાં ગુણો ભર્યા છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડોદરાના તેઓ કાર્યવાહ રહી ચૂક્યા છે, વિભાગના શારીરિક અધ્યક્ષ રહી ચૂક્યા છે, શારીરિક પ્રમુખ રહી ચૂક્યા છે, ત્યારે આવું સજ્જન નામ વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જ્યારે મળ્યું છે તો સૌ કાર્યકર્તાઓએ ઉત્સાહથી વધાવી લીધું છે.
સૌ પ્રથમ તો જે ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વના અંતર્ગત જે નવું માળખું આજેથી સમગ્ર ગુજરાતમાં જાહેર થઈ રહ્યું છે, વડોદરા મહાનગરના અધ્યક્ષ તરીકે વડોદરા જ્યારે સંસ્કારી નગરી હોય, શિક્ષણની નગરી હોય, ત્યારે વડોદરાની સંસ્કૃતિને છાજે એવું નામ ડૉક્ટર જેપી સોનીજીનું નામ આજે જાહેર થયું છે. આપણા હાલ સુધીના જે અધ્યક્ષ હતા ડૉક્ટર વિજયભાઈ શાહ, એમના દ્વારા એ દરખાસ્ત મૂકવામાં આવી અને મારા દ્વારા અને અમારા ધારાસભ્ય કેયુરભાઈ દ્વારા એને ટેકો જ્યારે જાહેર કરવામાં આવ્યો ત્યારે સમગ્ર કાર્યકર્તાઓએ હર્ષપૂર્વક આ નામને વધાવી લીધું છે. અને હું માનું છું કે જે પ્રકારે અત્યાર સુધી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબે જે સેવા આપી એના જ પ્રમાણે ખભેથી ખભા મેળવી સંગઠન હોય, ચૂંટાયેલી પાંખ હોય કે કાર્યકર્તાઓનો સમૂહ હોય, તમામ લોકો સાથે મળી અને વિકસિત વડોદરાનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે આગળ વધતા રહીશું.
સોની સમાજ પણ ભગવાન વિશ્વકર્માના વંશજ કહેવાય છે, એટલે કહી શકાય કે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના આ સંગઠનના કામમાં ચોક્કસ પાર્ટી દ્વારા એકદમ પરફેક્ટ વ્યક્તિ પર એમની વરણી, એમની પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર, સમગ્ર શહેરના નાગરિકો અને સમસ્ત સોની સમાજ, આખા દેશના, ભારત દેશના સોની સમાજ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
વડોદરા શહેરના નવા પ્રમુખ જયપ્રકાશ સોની પીએચડી ફાઇનાન્સ તેમજ એચઆરમાં એમબીએ કર્યું છે અને બાલ્યકાળથી સંઘના સ્વયંસેવક છે. તેઓ વડોદરા મહાનગર કાર્યવાહ હોવાની સાથે વડોદરા વિભાગ શારીરિક શિક્ષણ પ્રમુખ, અનેક વર્ષોથી સંઘ શિક્ષા વર્ગમાં શિક્ષક અને મુખ્ય શિક્ષક છે.
એટલું જ નહીં, એમએસયુમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર તેમજ ડેપ્યુટી રજિસ્ટ્રાર રહ્યા છે અને 2017થી સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ gujaratના ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા હતા અને તેઓએ ગઈકાલે જ સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ gujaratના ડેપ્યુટી રજિસ્ટ્રાર પરથી રાજીનામું આપી દીધું હતું. આજે જયપ્રકાશ સોનીએ સત્તાવાર રીતે શહેર અધ્યક્ષ તરીકેનો કાર્યભાર સંભાળી લીધો હતો.
વડોદરાના એક શિક્ષણની નગરી છે, એટલે વધુમાં વધુ શિક્ષણને લઈને આ શહેર આગળ વધે અને વિકાસમાં સૌથી શ્રેષ્ઠ બને એવા પ્રકારના પ્રયત્નો સૌ કાર્યકર્તા મિત્રોને સાથે રાખીને કરીશું. આ એ જે અનુભવ છે મારો, એ પણ હું સંગઠનમાં ક્યાંક ક્યાંક ઉપયોગ કરીને એને વધુ મજબૂત કરવાનો, વિજયભાઈએ જે પ્રકારે કામ આગળ વધાર્યું છે એને ઓર આગળ વધારવાનો પ્રયત્ન હું જરૂરથી કરીશ. પાર્ટી એક અદના કાર્યકર્તા ઉપર વિશ્વાસ મૂકે છે અને BJP પાર્ટી વિથ ડિફરન્સ કહેવાય છે, આપ સૌ જાણો છો. એટલે એવા જ પ્રકારનો નિર્ણય આજે થયો છે. એટલે આજના દિવસ હું એટલું જ કહીશ કે બધા સૌ મિત્રોને સાથે રાખીને વડોદરા શહેરને ઉચ્ચતમ માનાંક ઉપર પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
નવા અધ્યક્ષ તરીકે ડૉક્ટર જયપ્રકાશ સોનીની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મોવડી મંડળ, વડોદરા શહેરના સર્વ લોકોની સંમતિ સાથે જ્યારે નિમણૂક કરી છે, ત્યારે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વતી ડૉક્ટર જયપ્રકાશ સોનીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.